એટલા માટે ઋષભદેવજી પોતાના પુત્રોને સમજાવે છે કે આ મનુષ્યના શરીરનો ખૂબ જ મહિમા છે અને પછી રાજ્ય ભરતજીને સોંપી અવધોત વેશ ધારણ કરી અજાગર વ્રત લઈ પૃથ્વી પર ફરવા લાગ્યા સાત થી પંદર અધ્યાયમાં ભરતજી નું આખ્યાન કર્યું

બાળકનો પ્રસવ થઈ ગયો ભય અને પ્રસવ પીડાથી પેલી જમીન પર પટકાઈને મૃત્યુ પામી અને હરણીનું બાળક પાણીમાં તણાવવા લાગ્યું ભરતજીએ હરણીના બાળકને તણાતા જોયું દયાવી કે મા વિનાનું બાળક કોઈ સાચવશે નહીં તો મરી જશે બાળકને બચાવી પોતેનું જતન કરવા લાગ્યા મન હરણના બાળક મારે બાળક જુઓ હરણનો સંગ દુસંગ નથી સંગ સંગ તો છે જ અને આ દોષના કારણે બગડ્યો છેલ્લા સમય પણ મનમાં એ જ વિચાર રહ્યો કે મારા પછી હરણના બાળકનું ધ્યાન કોણ રાખશે શરીર છૂટ્યું અને બીજો જન્મ હરણના રૂપમાં થયો છે જો વૈષ્ણવ જીવનમાં આવતા સુખ અને એના કર્મોથી આવે છે કર્મ કર્યા હોય તો સુખ મળે શાસ્ત્રથી વિરુદ્ધ જે નહીં કરવાની ક્રિયાઓ છે થોડો સમય મોજ મજા જેવું લાગે અનંતકાળ દુઃખના દરિયામાં ડૂબાડે એને આપણે પાપ કર્મ કહીએ એનાથી જીવનમાં દુઃખ આવે સુખ અને દુઃખ કર્મોથી મળે છે પણ તમારો બીજો ભાવ કેવો થશે બીજો જન્મ કેવો થશે એ માણસના સ્મરણથી નક્કી થાય છે જ્યાં આપણા ચિત્તની વૃત્તિ સતત રહેતી હોય મન જ્યાં અંતિમ સમયમાં હોય એવો જીવાત્માનો બીજો ભાવ થાય છે અને અનેક ઉદાહરણો છે ભાગવતજીમાં જ ભરતજીનું ઉદાહરણ શ્રેષ્ઠ છે બસો બાવન વૈષ્ણવની પણ એક પ્રસંગ આવે છે પણ બ્રહ્મ સંબંધ લીધા પછી આ બધાને ઠાકોરજીની સેવા પધારવી આપો છો તો બહુ લૌકિક જીવ છું સંસારી છું એક નાનકડી દુકાન મારી આજીવિકાનું સાધન છે કદાચ પ્રભુને સુખ ના આપી શકું પણ મારા ઉદ્ધારજ યાત્રા કરવાથી તમને સેવાનું ફળ મળી જશે પેલો તો રાજે થયો કે યાત્રા કરવામાં એક દોઢ મહિનો લાગે અને હમણાં ક્યાં સમય નીકળી ગયો ગમે ત્યારે કરી લઈશ બ્રહ્મ સંબંધ લઈશ ગુસાઈજીને વચન આપી તો સંસારમાં એવો કે આપેલું વચન ભૂલી ગયું કેટલા સમય પછી સેવકને મોકલાવીને યાદ કરાવ્યું ભાઈ તે વચન આપ્યું છે યાત્રા કરી લે અરે હમણાં તો નાના નાના બાળકો છે આજીવિકાનું સાધના દુકાન છે છોડીને યાત્રા કરવા જવું મારું ઘર કોણ ચલાવે સમય વીતતા વાર ના લાગે દીકરાઓ મોટા થયા લગ્ન થયા સંતતિ થઈ દુકાન સંભાળવા લાગ્યા ફરી સ્મરણ કરાવ્યું હવે તો યાત્રા કરી લે મારા દીકરાઓની કઈ બુદ્ધિ નથી આમ બરાબર વેપાર આવડતો નથી અને મારે તો ઘરમાં રહીને ના બાળકોને સંભાળવાના હોય હમણાં ક્યાં યાત્રા કરવા જવું યાત્રા ના કરી સતત બેસી રહે આવતા જતા ઘરના લોકો રોટલાનો ટુકડો નાખે ખાઈને ત્યાં પડ્યો રહે પણ જીવ દૈવી હતો જોશ્રી મહાપ્રભુજી બહુ સુંદર સમજાવે છે ત્રણ પ્રકારના જીવો સંસારમાં છે પ્રવાહી ચારે બાજુ ભટક્યા કરે માતાજીને ભજા ભજ્યા એમાં કઈ ફાયદો ના દેખાયો કોઈ કે શિવજી ભોળાનાથ છે જલ્દી રાજી થઈ જાય માતાજીને છોડીને શિવજીની આરાધના કરી એમાં કઈ મજા ના આવી વળી હનુમાનજી મેં વળગ્યા ત્યારે ફાયદો ના દેખાયો વળી બીજા કોઈ ચારે બાજુ ભટકતા હોય એમાં અનન્યતા કે દ્રઢ આશ્રય ના હોય કેવલ પ્રવાહમાં તણાયા કરે મર્યાદા જીવો જે યોગ યજ્ઞ તપ જ્ઞાન આ બધા સાધનો થી પોતાનું આત્મકલ્યાણ કરવાનો વિચાર કરે અને પુષ્ટિ જીવો જેનો સ્વયં ઠાકોરજી પોતે કૃપા કરીને વર્ણન કરે છે અને એ જ જીવને બ્રહ્મ સંબંધ થાય છે કરોડો જીવોમાં બધાને બ્રહ્મ સંબંધ અધિકાર નથી પ્રભુ જ્યારે વિચારે કે આ જીવનું મારે વરણ કરવું છે એ જ જીવને બ્રહ્મ સંબંધ લેવાની ભાવના થાય અને પ્રભુ એ જીવને અંગીકાર કરે પણ ઘણી વખત એવું થાય આપણે જોઈએ કે બ્રહ્મ સમન લીધું છે હજી સેવાપરાયણ થયો નથી સત્સંગમાં મન નથી કેવલ લૌકિકમાં ચારે બાજુ ભટકી રહ્યો છે એવું કેમ પરાયણ થતો નથી એનું કારણ ફળ પ્રાપ્તિમાં હજી અંતરાય છે ફળ પ્રાપ્તિ એટલે પ્રભુની પ્રાપ્તિમાં હજી વિલંબ છે કદાચ એક બે કે ત્રણ જન્મનો અંતરાય પણ જીવને પડે પણ એની અંદર પુષ્ટિ બીજ ક્યારે પણ નાશ નહીં પામે ત્યાર પછી પણ ઠાકોરજીની પ્રાપ્તિ છે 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 ને જેમાં કોઈ શંકા નથી જ્યારે ફળ પાકવાનો સમય આવશે ત્યારે આપોઆપે ભગવત સેવા પરાયણ થઈ જશે એને કોઈના ઉપદેશની પણ જરૂર નહીં પડે દૈવી જીવ છે પણ મન લૌકિકમાં રહેવાના કારણે એક ભાવ બગડ્યો હવે તો યાત્રા કરી લે પૂર્વ જન્મનો અનુસંધાન ગયા જન્મમાં મહેનત કરીને આ બધા રૂપિયા કમાયો મારા દીકરાઓને અક્કલ નથી આમ દુકાન ને ઘર બાર ખુલ્લા રાખીને બહાર ચાલ્યા ને કોઈ આવીને ચોરી લેતો ધનમાં આશક્તિ શક્તિ રહી મન ધનમાં રહ્યો એક કૂતરાનો જન્મ પૂરો થયો અને બીજો જન્મ સર્પની યોનીમાં આવ્યો તિજોરીની આસપાસ માર્યા કરે ધનની રક્ષા કરે વળી શ્રી સેવકને મોકલાવીને યાદ કર્યો ભાઈ ત્રણ ભવ બગાડ્યા પણ સતત લૌકિક આશક્તિના કારણે માન્યો ચોથો જન્મ ગટરમાં કીડાના રૂપમાં થયો શ્રી ગુસાઈજી એ સેવકને ડાબલી આપીને મોકલાવ્યો કે ભાઈ ભાઈને પૂછવાની જરૂર નથી આ ડાબલીમાં એને મૂકી અને યમનાજીના જલમાં છોડી આવો શ્રી ગુસાઈજીના સેવકે એ કીડાના રૂપમાં રહેલા જીવને કૃપા કરીને સુખ અને દુઃખ કર્મો પરિણામ બીજો ભવ એ માણસના સ્મરણથી નક્કી હું ઘણી વાર વિનોદમાં કેતો સારા કર્મો કર્યા હોય ને તો તમામ સુખ મળે પણ મનની વૃત્તિ લૌકિકમાં ભટકે તો બીજો જન્મ કૂતરા નો થાય પણ અમેરિકામાં કૂતરો થઈને જન્મે એર કન્ડિશન ઘરમાં રહેવા મળે બ્યુટી પાર્લર માં જવા મળે એર કન્ડિશન ગાડીમાં ફરવા મળે આખો દિવસ ખોડામાં તેડીને ફરે ખાવાનું બધું સુખ મળે પણ પેલો ભવ બગડે અને ઘણી વાર માણસનું શરીર મળે છતાં પણ અનેક યાતનાઓ ભોગવવી પડે છે એટલે વસ્તુ વૈષ્ણવ યાદ રાખો વૈષ્ણવનું કર્મ પણ શુદ્ધ હોવું જોઈએ અને વૈષ્ણવનું સ્મરણ પણ શુદ્ધ હોવું જોઈએ